કપડવંજમાં સામાન્ય બોલાચાલી મારામારીમાં પરિણમી. બે પરિવારો વચ્ચે બોલાચાલી ચાલતી હતી અને તેના બાદ મારામારી શરૂ થઈ ગઈ, જેના સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ સામે આવ્યા છે. ઇજાગ્રસ્તોને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. કપડવંજ સૈયદવાડાનો આ બનાવ છે. રાત્રિ દરમિયાન બે પરિવારો વચ્ચે પહેલા બોલાચાલી થઈ, રકઝક ચાલતી હતી અને ત્યારબાદ વાત મારામારી સુધી પહોંચી ગઈ. લાકડી અને દંડાનો ઉપયોગ કરીને મારામારી બે પરિવારો દ્વારા કરવામાં આવી. આ હુમલાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ઘટનાની જાણકારી મળતાની સાથે જ પોલીસની ટીમ પણ પહોંચી ગઈ હતી અને તેઓ દ્વારા આ મામલો શાંત કરાવવામાં આવ્યો છે. કપડવંજ ટાઉન પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ઇજાગ્રસ્ત બે કપડવંજની હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને સાથે જ વકીલ જાવેદ ખાન પઠાણ અને તેના પુત્ર સહિત ચાર સામે ગુનો દાખલ કરાયો છે.
શું નામ તમારું?
મારું નામ સૈયદ સાજિદ અલી સૈયદ અલી છે.
શું ઘટના બની હતી?
સાહેબ, હું ઊંઘેલો હતો ને પછી કશી બૂમાબૂમ થઈ તો મેં જોયું કે જાહિદ વકીલની બૈરી ગારો ભોંડે છે. તો હું નીકળ્યો, મેં કહું કોને ગારો ભોંડે છે? તો પછી જોયું તો મારું મારી સામે સાસુ રહે છે, તો એ લોકો ગાળાગાળી કરતેલા. તો પછી એ લોકો નીચે ઉતર્યા, હું દરવાજામાંથી જોઈ રહેલો. તો અચિંતાના આ લોકો ગયા ને મારી સાસુ આગળ, તો રસુલ ખાન, જાહિદ ખાન, રસુલ ખાન ને એમનો છોકરો એકદમ તૈયાર કશું બેઠા છે, લઈને મારવા એમના આવ્યા. તો હું છોડાવવા ગયો, તે લોકોએ મારી ઉપર બી પાછળથી હુમલો કર્યો ને એમના બે ભત્રીજા દંડા લઈ ને અમારી ઉપર તૂટી જ પડ્યા.
તમને જે ઘા વાગ્યા છે એ શેના માટે હતા?
એ તીસણ અત્યારના છે, પણ મને પાછળથી માર્યા એટલે મને ખબર નથી.
કયા એરિયામાં થયું?
સૈયદવાડામાં.